નમસ્કાર મિત્રો મિત્રો આંગણવાડી ભરતી માટે સ્વ ઘોષણાપત્ર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપણે કેવી રીતે ભરવાનું છે એની પીડીએફ કોપી એટલે કે આ ફોર્મ તમે ક્યાંથી મેળવશો આના લગતી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો સૌથી પહેલાં જોઈ લઈએ કે આ ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા શિસ્ત બાબતના નિયમો, પરિશિષ્ટ બે. તો અહીંયા મિત્રો પરિશિષ્ટ બે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ સ્વ ઘોષણાપત્ર આપવામાં આવેલું છે. તો આ જે ફોર્મ છે આની પીડીએફ તમારે સૌથી પહેલાં પ્રિન્ટ આઉટ કરી લેવાની છે, એટલે કોઈ પણ જગ્યાએથી તમે આની પ્રિન્ટ મેળવી લેશો. આ ફોર્મની પ્રિન્ટ મેળવી લીધા પછી એને કેવી રીતે ભરવું એ તમે અહીંયા સમજાવું. તો મિત્રો, સૌથી પહેલાં તો અહીંયા જોઈએ, હું નીચે સહી કરનાર નામ એટલે ધોરણ દસના પ્રમાણપત્ર મુજબ તમારે ધોરણ દસની જે માર્કશીટ હોય અથવા તો શાળામાંથી જે તમને લિવિંગ સર્ટિફિકેટ એલસી આપી હોય એમાં જે નામ હોય એ પ્રમાણેનું નામ તમારે અહીંયા લખવાનું છે. એટલે કે તમારા પિતા સાથેનું નામ તમારે અહીંયા લખવાનું છે. તમારી સૌથી પહેલાં અટક, નામ અને પિતાનું નામ. તો તમારા ધોરણ દસમાં જે નામ હોય એ પ્રમાણે તમારે અહીંયા નામ લખવાનું છે. ત્યાર પછી જોઈએ મિત્રો, તો અહીંયા લગ્ન બાદનું હાલનું નામ, લગ્ન પછી તમારું જે નામ હોય એટલે કે તમારા પતિ સાથેનું જો તમારે નામ હોય, લગ્ન ન થયા હોય તો તમારે એનું એ જ નામ અહીંયા લખવાનું રહેશે. પરંતુ જો તમારે લગ્ન થઈ ગયા હોય તો લગ્ન પછીનું નામ એટલે કે તમારા આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડમાં હાલનું જે તમારા પતિ સાથેનું નામ ચાલતું હોય એ નામ તમારે અહીંયા લખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌ પ્રથમ મેં અહીંયા પિતા સાથેનું નામ લખેલું છે અને ત્યાર પછી પતિના નામ સાથેનું નામ અહીંયા દર્શાવેલું છે. તો આ રીતે તમારે બંને નામ લખવાના છે. ત્યાર પછી ખાસ અહીંયા જોઈએ જન્મ તારીખ, તો તમારી જન્મ તારીખ અહીંયા લખવાની છે. ત્યાર પછી સૌપ્રથમ ગામ, ત્યાર પછી અહીંયા તાલુકો આવશે અને ત્યાર પછી જિલ્લાનું નામ. તો ખાસ મિત્રો, સૌ પહેલાં તમારી જન્મ તારીખ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો, આ રીતે સંપૂર્ણ વિગતો ભરવાની છે. અને ત્યારબાદ અહીંયા તમારો જિલ્લાની જાહેરાત ક્રમાંક, એટલે તમારા જે જિલ્લાનો ભરતી પડેલી છે આંગણવાડીની એ જાહેરાતનો જે ક્રમાંક છે, નંબર છે, એ જાહેરાત ક્રમાંક તમારે અહીંયા લખવાનો રહેશે. તો આ જાહેરાત ક્રમાંક તમે જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને જોશો તો તમારા જિલ્લાનો જાહેરાત ક્રમાંક તમને જોવા મળશે. આ જાહેરાત ક્રમાંક કેવી રીતે જોવો એની વિગત પણ આપણે અગાઉ જોઈશું.
તો અહીંયા જાહેરાત ક્રમાંક તમારે લખી લેવાનો છે. ત્યાર પછી સંપૂર્ણ જે સૂચનાઓ છે એ સૂચનાઓ તમારે વાંચી લેવાની છે અને છેલ્લે અહીંયા સ્થળ, તો સ્થળની અંદર તમારા ગામનું નામ લખવાનું છે અને જે દિવસે તમે આ ફોર્મ ભરો છો એ તારીખ તમારે અહીંયા લખવાની છે. ત્યાર પછી અહીંયા સહીનું જે કોલમ છે ત્યાં તમારે સહી તમારી કરવાની છે ટૂંકમાં, અને પૂરું નામ, તમારું જે નામ હોય, અત્યારે હાલનું જે નામ ચાલતું હોય એ નામ અહીંયા લખવાનું છે. અને ત્યાર પછી આધાર કાર્ડ અથવા અન્ય જે કોઈ તમારો પુરાવો હોય, ચૂંટણી કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય, એનો નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. તો આ રીતે મિત્રો તમે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની જે પીડીએફ કોપી છે, એટલે પ્રિન્ટ છે, એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી શકો છો અને કોઈ પણ જગ્યાએથી તમે આને પ્રિન્ટ કરાવી શકો છો. તો આ રીતે તમારે પ્રિન્ટ કરી અને ફોર્મ ભરવાનું છે. હવે ખાસ જે તમારા જિલ્લાનો જાહેરાત ક્રમાંક છે એ તમે ક્યાંથી મેળવશો એના વિશેની એના વિશેની વિગત આગળ જોઈએ. તો એના માટે મિત્રો આપણે ગૂગલ ક્રોમમાં જઈશું. અહીંયા તમારે લખવાનું છે E H R M S. આટલું લખી અને તમે સર્ચ કરશો એટલે સૌથી પહેલાં જ ક્રમે આંગણવાડી ભરતી માટેની જે વેબસાઇટ છે એ આ રીતે તમને જોવા મળશે. એના ઉપર આપણે ક્લિક કરી લઈશું તો આ રીતનો એક ઇન્ટરફેસ ઓપન થશે આંગણવાડી ભરતીની વેબસાઇટ ઉપર. અહીંયા તમે જોઈ શકો છો રિક્રુટમેન્ટનો આપણને એક ઓપ્શન મળે છે, એના ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી એપ્લાય ઉપર આપણે ક્લિક કરવાનું છે, તો એપ્લાય ઉપર ક્લિક કરી લઈશું. ત્યાર પછી અહીંયા આંગણવાડી ભરતી માટેની જિલ્લા વાઇઝ અહીંયા જાહેરાત જોવા મળે છે. તમે જોઈ શકો છો સૌથી પહેલાં છે સુરત અર્બન, અમદાવાદ, વડોદરા, ગીર સોમનાથ, ડાંગ, પોરબંદર, આ રીતે તમામ જિલ્લાઓની જાહેરાતો તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે જે સ્વઘોષણાપત્ર હાલ અત્યારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે જોયું તે તમે અહીંયા જોઈ શકો છો, સ્વઘોષણાપત્ર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. તો અહીંયા એના ઉપર ક્લિક કરી અને તમે આ રીતે સેલ્ફ ડિક્લેરેશનનું જે લેટર છે, ફોર્મ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો અહીંયાથી. તો આ રીતે ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ આઉટ મેળવી શકો છો. ત્યાર પછી જાહેરાત ક્રમાંક જોવા માટે તમારો જે કોઈ જિલ્લો હોય તે તમારે અહીંયા જિલ્લો જોવાનો છે. ખાસ આ છે વડોદરા, ત્યાર પછી ડાંગ છે, પોરબંદર છે. આ રીતે તમારા જિલ્લો કયો છે એ જિલ્લો તમારે પસંદ કરવાનો છે અને એની સામે જિલ્લાની સામે જે એપ્લાયનું બટન આપેલું છે તો એપ્લાય ઉપર આપણે ક્લિક કરવાનું છે. માની લો કે તમારો જિલ્લો છે અહીંયાથી અમદાવાદ, તો અમદાવાદમાં જે આ એપ્લાયનું બટન છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો એપ્લાય ઉપર ક્લિક કરી લઈશું. એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું કન્સર્ટ ફોર્મ તમારું જોવા મળશે. એટલે તમે આ શરતો અને નિયમો જે છે એ એક્સેપ્ટ કરો છો એના માટે જોવા મળશે. અહીંયા I agree ઉપર આપણે ક્લિક કરવાનું છે, નીચે જે તમે જોઈ શકો છો. તો I agree ઉપર આપણે ક્લિક કરી લઈશું એટલે ઓનલાઈન ફોર્મ ભરવા માટે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જશે. હવે અહીંયા તમને તમારો જાહેરાત ક્રમાંક જોવા મળે છે, ખાસ જોઈ લેશો. જાહેરાત આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ અમદાવાદ અર્બન. અને છેલ્લે અહીંયા જે બાવીસ છવ્વીસ લખેલું છે તે આપણો જાહેરાત ક્રમાંક છે. ખાસ મિત્રો, અહીંયાથી તમારે તમારો જાહેરાત ક્રમાંક નોંધી અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ સ્વઘોષણાપત્રમાં લખવાનો રહેશે. આ અમદાવાદ માટેનો જાહેરાત ક્રમાંક છે. આ રીતે તમારો જે કોઈ જિલ્લો હોય એ જિલ્લો તમે સિલેક્ટ કરી અને એની સામે માનો કે અહીંયા વડોદરા છે તો વડોદરાનું આપણે જોઈએ તો વડોદરાની સામે એપ્લાય ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો ક્લિક કર્યા પછી કન્સર્ટ ફોર્મ ખુલશે, એના ઉપર આપણે I agree ઉપર ક્લિક કરી લઈશું અને ત્યાર પછી આપણું જે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલે છે અહીંયા તમે જોઈ શકો છો જાહેરાત, અને એના પછી છેલ્લે બાવીસ પચીસ લખી અને જે વડોદરા જિલ્લા માટેનો છે એ જાહેરાત ક્રમાંક અહીંયા આપવામાં આવેલો છે, તમે ખાસ અહીંયાથી નોંધી શકો છો. તો આ રીતે મિત્રો તમારે તમારો જાહેરાત ક્રમાંક જે તે જિલ્લાનો મેળવવાનો રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.